Good morning friends, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ 12ની અંદર આજનો વિષય લઈને આવી રહ્યો છું અર્થશાસ્ત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ આગલા વિડીયોની અંદર આપણે બેરોજગારી ઘટાડવાના બે ઉપાયો વિશે ચર્ચા કરી હતી, જેવા કે વસ્તી નિયંત્રણ અને આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો. એ બેરોજગારી ઘટાડવા માટેના આ બે ઉપાયો લાસ્ટ વિડીયોની અંદર આપણે વાત કરી ચૂક્યા છીએ. હવે આજના વિડીયોની અંદર બેરોજગારી ઘટાડવાના ઉપાયો વિશે આગળ ચર્ચા કરીશું કે બેરોજગારી કઈ રીતે ઘટાડી શકાય, એ માટે આપણી પાસે કયા વિકલ્પો ઉપસ્થિત છે, કયા ઉપાયો છે, જેના વિશે વાત કરીશું. તો એના માટે ત્રીજો પોઈન્ટ છે આપણી પાસે રોજગારલક્ષી આયોજન. એટલે લોકોને રોજગારી મળે એ પ્રકારનું પ્લાનિંગ કરવું જોઈશે, રોજગારલક્ષી આયોજન કરવું પડશે. તો આયોજન કાળ દરમિયાન ભારતમાં વિકાસને જ મહત્વ અપાયું હોય તેવું જોવા મળે છે. એટલે જ્યારે 1951થી આપનું આયોજન સ્ટાર્ટ થયું ત્યારથી ભારતમાં ફક્ત વિકાસને જ મહત્વ આપવામાં આવ્યું છે એવું આપને જોવા મળે છે. જેમ કે બીજી પંચવર્ષીય યોજનાથી જાહેર ક્ષેત્રના વિકાસને વિશેષ પ્રાધાન્ય આપીને પાયાના ચાવીરૂપ મૂડીપ્રધાન ઉદ્યોગો પ્રત્યે વિશેષ ધ્યાન અપાયું હતું. એટલે મૂડીપ્રધાન ઉદ્યોગો વડે વધારે ધ્યાન આપવામાં આવ્યું હતું. દેશમાં ઔદ્યોગિકરણનો પાયો મજબૂત કરવા માટે આ જરૂરી હતું, પરંતુ વર્તમાન સમયમાં રોજગારલક્ષી આયોજન અપનાવવાની તાતી જરૂરિયાત છે. એટલે મતલબ કે તાતી ઉદ્ભવી છે, જરૂરિયાત ઉદ્ભવી છે. આ માટે રાજ્યે વપરાશી માલના અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિવાળા એવા નાના અને મધ્યમ કદના ઉદ્યોગોનો અને વેપાર વાણિજ્યની પ્રવૃત્તિઓનો તેમજ પશુપાલન, ડેરી ઉદ્યોગોના વિકાસ પર ભાર મૂકવાની જરૂરિયાત છે. એટલે મતલબ કે આવા નાના પાયાના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો, વેપાર વાણિજ્યની પ્રવૃત્તિને તેમજ પશુપાલન, ડેરી ઉદ્યોગો વગેરે જેવા નાના ઉદ્યોગો ખરા, એને વિકાસ કરવાનો, એ ઉદ્યોગોનો વિકાસ કરવાની જરૂરિયાત ઉદ્ભવી છે અને એનો ઉદ્યોગોનો વિકાસ થાય એ પર ભાર મૂકવાની જરૂરિયાત છે. કારણ કે આ બધા ઉદ્યોગો પ્રમાણમાં ઓછી મૂડી અને વધુ રોજગારી આપવાની ક્ષમતા ધરાવે છે. એટલે મૂડી ઓછી જોઈએ પણ રોજગારી વધુ આપી શકે છે. તો આવા રોજગારીલક્ષી ઉદ્યોગોની સ્થાપના અને તેનો વિકાસ કરવાથી વપરાશી વસ્તુઓનું ઉત્પાદન વધશે, રોજગારી વધશે અને આર્થિક સ્થિરતા મેળવવામાં પણ સફળતા મળશે. આમ બાંધકામ ક્ષેત્રે રોજગારલક્ષી આયોજન કરીને રોજગારની વધુ તકો સર્જી શકાય તેમ છે. એટલે બાંધકામની અંદર જો તમે રોજગારલક્ષી આયોજન કરો તો રોજગારીની વધુ તકો તમે સર્જી શકો છો. રાજ્ય પણ શ્રમ પ્રધાન અને મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વચ્ચે યોગ્ય સંકલન કરીને શક્ય હોય ત્યાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને જ મહત્વ આપવું જોઈએ કે જેને કારણે બેરોજગારીની સમસ્યામાં ઘટાડી શકાય. એટલે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કે જે આજના જમાનામાં લુપ્ત થઈ ગઈ છે. મોટા મોટા કદાવર એવા યંત્રો, મોટા મોટા ઉદ્યોગો સ્થાપવામાં આવે કે જ્યાં ઓછા શ્રમની જરૂર પડે છે, પણ જે નાના પાયાના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગોને વધુ ભાર મૂકવામાં આવે અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ પર વધારે ભાર મૂકવામાં આવે તો બેરોજગારી આપણે દૂર કરી શકીએ છીએ. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, રોજગારલક્ષી શિક્ષણ, એટલે રોજગાર અપાવે એવું એજ્યુકેશન પૂરું પાડવું જોઈએ. તો ભારતમાં વર્તમાન શૈક્ષણિક માળખું જો જોવા જઈએ તો બેરોજગારીની સમસ્યા માટે ખૂબ જ મહત્વનું અને જવાબદાર કારણ છે. એટલે આપણું શૈક્ષણિક માળખું જ બેરોજગારીની સમસ્યા માટેનું જવાબદાર કારણ કહેવાયું છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિ જે ખરી એ કારકુન તૈયાર કરતું, પુસ્તકીય જ્ઞાન આપતું જ એક શિક્ષણ વ્યવસ્થા છે. એટલે અત્યારની જે શિક્ષણની પદ્ધતિ ખરી એ ફક્ત કારકુનો તૈયાર કરે છે, ક્લાર્ક તૈયાર કરે છે, ખાલી પુસ્તકીય જ્ઞાન આપતી એક શૈક્ષણિક વ્યવસ્થા છે. પરિણામે વિજ્ઞાન અને વાણિજ્યના સ્નાતક થયા પછી પણ વ્યક્તિમાં સ્વયં રોજગારી મેળવવાની ક્ષમતા આવતી નથી. તેથી તેને લાંબા સમય સુધી બેરોજગાર રહેવું પડે છે. આ પરિસ્થિતિમાં સુધારો થાય તે હેતુથી વર્તમાન વેપાર, વાણિજ્ય, ઉદ્યોગો, ખેતી અને અન્ય ક્ષેત્રોને અનુરૂપ વ્યવસાયલક્ષી શિક્ષણ આપવાની દેશમાં આવશ્યકતા ઊભી થઈ છે. આ માટે હાલની શિક્ષણ પદ્ધતિના માળખામાં ધરખમ પરિવર્તનની જરૂર છે. એટલે અત્યારનું જે શિક્ષણનું જે સ્ટ્રક્ચર ખરું, એજ્યુકેશન જે સ્ટ્રક્ચર ખરું, એની અંદર ખૂબ જ મોટા પરિવર્તન લાવવાની જરૂરિયાત ઉપસ્થિત થઈ છે. શિક્ષણ ક્ષેત્રે હાલ આ પ્રકારની પરિવર્તન લાવવાના પ્રયાસો થયા છે, પરંતુ તેનાથી શિક્ષણ પદ્ધતિમાં યોગ્ય અને પૂરતા સુધારા થયા નથી તે એક વાસ્તવિકતા છે. વેપાર, વાણિજ્ય, ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રને અનુરૂપ વ્યવસાયલક્ષી શિક્ષણ અને તાલીમ આપતા અભ્યાસક્રમો વ્યાપક પ્રમાણમાં શરૂ કરવા ખૂબ જ જરૂરી છે, જેથી વ્યક્તિ આવા અભ્યાસ અને તાલીમ મેળવ્યા પછી સરળતાથી રોજગાર મેળવી શકે. એટલે વિદ્યાર્થીઓને એવું શિક્ષણ આપવું જોઈએ કે જેને કારણે તે જે કંઈ પણ લાઈનમાં જવાનો છે, ભવિષ્યમાં જે કંઈ પણ કરવા માંગે છે, તો એને એ રોજગારી એ સ્વયં ક્રિએટ કરી શકે, પોતે સર્જન કરી શકે. જો એને બેરોજગાર રહેવું પડતું હોય ભવિષ્યમાં, તો એનામાં એવું શિક્ષણ મળેલું હોવું જોઈએ કે એ શિક્ષણમાંથી તે પોતાની સ્વયં રોજગારી પ્રાપ્ત કરી શકે. ભારતમાં બેરોજગારીની સમસ્યા હળવી કરવા માટે રોજગારી મેળવવાની ક્ષમતા વધે તે મુજબ યોગ્ય માનવ શક્તિનું આયોજન કરી શકે તેવી શિક્ષણ પદ્ધતિ અપનાવવા માટે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી ફેરફાર કરવાની આવશ્યકતા છે.
ઈસવીસન 2015ની નવી શિક્ષણ નીતિની વાત કરીએ તો શિક્ષણ દ્વારા રોજગારી સર્જન કરવા માટે ઉદ્યોગો સાથે જોડાણ સાધવાનો ઉત્પાદકીય શિક્ષણનો હેતુ નિર્ધારિત કરવામાં આવ્યો હતો. તેમજ આવનાર વર્ષોમાં કયા ક્ષેત્રોમાં કેટલી રોજગારીની તકો છે તેનો અભ્યાસ કરીને તે પ્રમાણે અભ્યાસક્રમો તૈયાર કરવા અને આ કાર્યમાં ખાનગી ક્ષેત્રને પણ સાંકળવાનું સ્વીકારવામાં આવ્યું હતું, કે જેને કારણે રોજગારલક્ષી શિક્ષણ પૂરું પાડીને ભવિષ્યમાં આવનારી જે રોજગારી છે તે વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી છે આજના વિડીયોની અંદર લાસ્ટ પોઈન્ટ, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. તો ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો ઓછા મૂડીરોકાણે વધુ રોજગારી આપવાની ક્ષમતા ધરાવે છે, કારણ કે નાના ઉદ્યોગોમાં એક વ્યક્તિને રોજગારી આપવા માટે મોટા ઉદ્યોગની સરખામણીમાં ખૂબ જ ઓછા મૂડીરોકાણની આવશ્યકતા હોય છે. તેથી આ પ્રકારના ઉદ્યોગોનો વિકાસ કરીને બેરોજગારીની સમસ્યા હળવી કરી શકાય તેમ છે. એક સરખા મૂડીરોકાણ દ્વારા નાના ઉદ્યોગોમાં મોટા ઉદ્યોગો કરતાં પણ 7.5 ગણી વધુ રોજગારીની તકો ઊભી કરી શકાય છે. એટલે મોટા ઉદ્યોગની સરખામણીમાં નાના ઉદ્યોગો જો સ્થાપવામાં આવે તો મોટા ઉદ્યોગો જેટલી રોજગારી પૂરી પાડે છે એના કરતાં 7.5 ગણી રોજગારી નાના ઉદ્યોગો આપી શકે છે. એટલે આ દ્રષ્ટિએ પણ મૂડીની ખેંચવાળા અને શ્રમ પ્રધાન ભારત દેશમાં ગૃહ અને નાના ઉદ્યોગોને દેશમાં વધુ રોજગારી આપતા શ્રેષ્ઠ વિકલ્પના સ્વરૂપમાં સ્વીકારીને તેના વિકાસ માટે રાજ્ય વિકેશ એટલે તેના વિકાસ માટે રાજ્યએ વિશેષ તકેદારી રાખવી જોઈએ. દેશની ઔદ્યોગિક નીતિમાં પણ આ ઉદ્યોગોના મહત્વનો સ્વીકાર કરીને તેના વિકાસ માટેના અનેક ઉપાયો હાથ ધરાયા છે. જેમ કે નાના ઉદ્યોગ માટે અમુક વસ્તુનું ઉત્પાદન માટે અનામત રાખવામાં આવ્યા છે. રાજ્ય દ્વારા ઉદ્યોગોના વિકાસ માટે નાણાકીય સહાય, ટેકનિકલ સહાય, સંચાલકીય સહાય આપવામાં આવે છે, કે જેને કારણે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરી શકાય. અને જેથી રોજગારીની જે સમસ્યા છે, એટલે કે મતલબ કે બેરોજગાર જે લોકો રહે છે એ બેરોજગારીની સમસ્યા દૂર કરીને લોકોમાં રોજગારીનું સર્જન કરી શકાય છે. બસ તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આગળના બેરોજગારી ઘટાડવાના ઉપાયો વિશે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું. Thank you so much.